Hello my dear friends, welcome to my YouTube channel. મિત્રો, હું છું આપ સૌનો મિત્ર Jagdish Vaghela અને સ્વાગત કરું છું આ આપણી આ યુટ્યુબ ચેનલમાં કચ્છ દર્શનમાં. મિત્રો, આજે હું તમને બતાવીશ કચ્છનો સૌથી મોટો ડુંગર એટલે કાળો ડુંગર, જે ચુંબકીય વિસ્તાર તરીકે પણ જાણીતો છે. અહીંયા આવેલું છે ભગવાન દત્તાત્રેયનું મંદિર, તેમજ અહીં આજુબાજુના જે વિસ્તાર એટલે રોડ ટુ હેવન, ધોરડો સફેદ રણ, ખાવડા, ધોળાવીરા, ઘણી બધી જગ્યાઓ જે ટુરિસ્ટો માટે આકર્ષણનું કેન્દ્ર છે. ચાલો મિત્રો, જોઈએ આપણે કાળો ડુંગર અને તમને સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું આપીશ અને કાળા ડુંગર વિશે તમને તમામે તમામ માહિતી આજના વિડીયોમાં આપીશ અને અહીંયા કેવી રીતે પહોંચવું તેના વિશે પણ હું આજના વિડીયોમાં તમને જણાવીશ. શરૂઆત કરીએ આજના વિડીયોની. બધા સહેલાણીઓ એટલે પ્રવાસીઓ આ જગ્યા હું તમને ભગવાન દત્તાત્રેયના મંદિરના દર્શન કરાવીશ. આ છે સનસેટ પોઈન્ટ, જ્યાં લોકો સેલ્ફી તેમજ વિવિધ પ્રકારની ફોટોગ્રાફી તે પણ વેશભૂષા સાથે. આવી રીતે તમે જોઈ શકો છો, આ ભાઈ હાથમાં સાથે જે પહેરવાનું હોય અહીંયાનો કચ્છનું જે ખાસ પહેરવેશ તરીકે ઓળખવામાં આવે છે તે લઈ જાય છે અને ખૂબ જ સુંદર આ તમે જોઈ શકો છો સૂર્યાસ્તનો નજારો. ઘણા બધા લોકો આ જગ્યા પર મુલાકાત લેવા આવે છે, ફરવા આવે છે. ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર. આવી રીતે તમે જોઈ શકો છો, આ કેટલા બધા લોકો આ બાજુ ફોટોગ્રાફી કરી રહ્યા છે. સુંદર જો ભીડ લાગી છે, આવી રીતે ખૂબ જ અવાજ આવી રહ્યો છે. અને આ છે સેલ્ફી સ્ટિક, જે રીતે ઉપર બેસીને તમે ગોળ ચક્કર ફરીને તમારો વિડીયો બનાવી શકો. ચાલો મિત્રો, આગળ હજી આપણે જોઈશ, તમને બતાવીશ અહીંયાથી જે રણનો નજારો, ખૂબ જ સુંદર રણનો નજારો અહીંયાથી દેખાય છે.
મિત્રો, કાળા ડુંગર વિશે હું તમને થોડીક માહિતી આપું તો આ કચ્છનું સૌથી ઊંચું શિખર છે, જેની ઊંચાઈ 458 મીટર છે.
અહીંથી રણનો ખૂબ જ સુંદર નજારો, આ ઝૂમ કરીને હું તમને બતાવું છું. જો મિત્રો, નજારો, લોકો વિવિધ પ્રકારના ફોટો લઈ રહ્યા છે, સેલ્ફી પોઈન્ટ, ફોટોગ્રાફી.
કાળો ડુંગર ભુજથી અંદાજિત 97 કિલોમીટર દૂર છે અને અહીંથી નજીક ખાવડા થાય છે. અહીંથી કચ્છનું રણ 360 ડિગ્રી અંશમાં દેખાય છે.
ખૂબ જ વાગી રહ્યું છે, સાંજનો સમય અત્યારે થઈ રહ્યો છે.
કચ્છ જ્યારે પ્રવાસન ક્ષેત્રે વિકસી રહ્યો છે ત્યારે દર વર્ષે દિવાળી વેકેશન તેમજ જ્યારે રણોત્સવ એટલે સફેદ રણનો રણોત્સવ દરમિયાન ઘણા બધા પ્રવાસીઓ અહીંયા ફરવા આવે છે.
આ સુંદર અહીંયાથી દ્રશ્ય. ચાલો આગળ જોઈએ આપણે અને વધુ માહિતી મેળવીએ આ જગ્યા વિશે.
અહીંથી પાકિસ્તાન બોર્ડર નજીક હોવાથી બીએસએફનું થાણું પણ છે. આ વિસ્તાર ચુંબકીય ક્ષેત્ર એટલે મેગ્નેટિક હિલ તરીકે ઓળખવામાં આવે છે. ઘણા બધા લોકો આ જગ્યાએ ફરવા આવે છે, મોજ મજા અહીંયા કરે છે અને પોતાનો વેકેશન અને ફરવાનો સમયગાળો પસાર કરે છે.
અહીં આવીને લોકો વિવિધ પ્રકારની ફોટોગ્રાફી, આ વસ્ત્રો તમે જોઈ શકો વિડીયોમાં, આ અહીંના જે લોકલ જે વસ્ત્રો છે એ પહેરીને ફોટોગ્રાફી અને યાદગીરી માટે આ ફોટો પડાવે છે. આ છે કાળા ડુંગરનો વન્ય નીચે જે અહીંથી રણ વિસ્તાર દેખાય છે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ બજાર.
આપણે જોઈએ આગળ હજી બધી ઘણી બધી દુકાનો. અહીંયાથી હું જઈ રહ્યો છું આ બાજુ બજાર તરફ. જો મિત્રો, આવી રીતે કચ્છી ડ્રેસ સ્પેશિયલ, જે કચ્છ જેના માટે જાણીતું છે તેના માટે આવી રીતે કચ્છી શાલ, કચ્છની જે શાલ છે, જે વિવિધ પ્રકારની શાલ, ગરમ શાલ જેના માટે કચ્છ જાણીતું છે. અહીંયા હાથેથી બનાવેલી પર્સ, હાથ પર્સ છે, ખાસ અહીંની ફેમસ. શું નામ છે કાકા તમારું?
બુદ્ધાભાઈ સર.
ક્યાંના?
અમે કુરણના.
કોરણના. કેટલો ટાઈમથી અહીંયા આ દુકાન ચલાવો છો?
અહીંયા તો ટાઈમ 8 વર્ષ થઈ ગયા.
સરસ. કેવો ચાલે ધંધો?
બસ હાલે છે સર.
સરસ, ચલો thank you.
તમે ક્યાંથી આવો સર?
અમે આવીએ છીએ નખત્રાણાથી.
અચ્છા, બરાબર.
જી, ચલો thank you.
Thank you, welcome. આવજો સાહેબ.
હા.
યુટ્યુબ પર નાખી દેજો સાહેબ.
હા હા, ચોક્કસ, હા.
જો મિત્રો, આવી રીતે ઘણા લોકો અહીં કચ્છ આવી અને કાળા ડુંગર ઉપર આ છે સ્ટોલ લાગેલા છે. કચ્છના જે ખાસ પ્રકારના બનાવટી જે વસ્ત્રો છે, આવી રીતે દુકાનો જે સ્ટોલની અંદર ખરીદી કરી રહ્યા છે લોકો. ખાસ આ જે છે કાળો ડુંગર એ પ્રવાસીઓ માટેનું એક આકર્ષણનું કેન્દ્ર છે. સુંદર મજાના જો વસ્ત્રો, ચશ્માઓના સ્ટોલ, પર્સ તેમજ અન્ય અહીં કચ્છના જાણીતા હસ્તકલામાં શાલ, અજરક પ્રિન્ટ, બાંધણી, જરી વર્ક, હાથગૂંથણથી બનાવેલા વસ્ત્રો તેમજ ઘણી બધી વસ્તુઓ કચ્છી હસ્તકલાના વિવિધ સ્ટોલો તમને અહીંથી જોવા મળશે અને ઘણા લોકો ખરીદી કરે છે. તો મિત્રો, આવી રીતે આ જોઈ શકો છો બજારની અંદર વિવિધ સ્ટોલ, જ્યાં તમે અવનવી વેરાયટીઓ જોવા મળે છે. આવી રીતે પર્સ લટકાવેલા છે. કચ્છ અત્યારે પ્રવાસીઓ માટેનું આકર્ષણનું કેન્દ્ર છે. રણોત્સવ દરમિયાન અને દિવાળી વેકેશન દરમિયાન જેવી રીતે મેં તમને અગાઉ જણાવેલું, આ છે કચ્છી શાલ. મિત્રો જોઈ શકો છો, અલગ અલગ વેરાયટી, અલગ અલગ પ્રિન્ટ સાથે આ અહીં તમને કચ્છમાં જોવા મળશે. તો આવી રીતે સ્ટોલ લગાડેલા છે અને ઘણા લોકો આ શાલ તેમજ વિવિધ કચ્છી આઇટમ્સ, ઊંટ ના પણ અહીંયા આકર્ષણનું કેન્દ્ર, ઊંટ સવારીનું પણ દરિયા કિનારે જેવી રીતે હોય છે, અહીંયા પણ આવી રીતે પર્સો લાગેલા છે, પર્સ સ્ટોલ છે.
ચપ્પલની વેરાયટીઓ તેમજ ઉપરનો જે કચ્છી પહેરવાશ હોય છે તે ખાસ કરીને વિવિધ બાંધણી, દુપટ્ટા, પર્સ, અલગ અલગ વેરાયટીઝ, નાની નાની મોજડીઓ બાળકો માટેની પણ અહીંયા તમને જોવા મળશે. સુંદર. અરે ઊંટવાળા ભાઈ ઊંટની સવારીની મજા લઈ રહ્યા છે, જોઈ શકો છો તમે મિત્રો, ખૂબ જ સુંદર. ચશ્માના સ્ટોલ. આ છે સેન્ટર, કચ્છ કાળા ડુંગરનું જે સેન્ટર, જ્યાં દત્તાત્રેય ભગવાનનું મંદિર આ દેખાય છે અહીંયાથી. અને
મિત્રો, આ દેખાય છે દત્તાત્રેય ભગવાનનું મંદિર. આપણે દર્શન કરીશું અને ત્યાંની દંતકથા પણ આપણે જાણીશું. એક દંતકથા પ્રમાણે દત્તાત્રેય ભગવાન અહીંયા 400 વર્ષ પહેલાં આ ડુંગર ઉપર આવ્યા હતા. અહીંયા આવ્યા ત્યારે એવું કહેવામાં આવે છે કે ભૂખ્યા શિયાળોને ખાવા માટે એમણે પોતાના શરીરના અંગો આપ્યા હતા. ત્યારબાદ એ અંગો ફરીથી ઉગવા માંડ્યા હતા. ત્યારથી અહીં દર વર્ષે જ્યારે બપોરના સમયે પૂજા એટલે આરતી બાદ પ્રસાદ આપવામાં આવે છે અને શિયાળાઓ પ્રસાદ લેવા આવે છે, જે લોંગ પ્રસાદ ઓટલો કહેવામાં આવે છે. આપણે આગળ જોઈશું. આવી રીતે આ લોંગ પ્રસાદ ઓટલો છે ને, અહીં 12 વાગે જ્યારે પૂજારી આરતી કરી અને એ પ્રસાદ ત્યાં ઓટલા ઉપર રાખે છે અને લોંગ લોંગ કરીને બોલાવે છે, ત્યારે એ શિયાળાઓ એ પ્રસાદ લેવા, પ્રસાદને જમવા માટે આવે છે. આ એક ઓસ્પિયસ એટલે સુકન ઘટના છે, જેને લોકો જોવા માટે અહીંયા આવે છે. 12 વાગ્યાથી 12:30 વાગ્યાના સમયગાળા દરમિયાન આ અહીંયા હું તમને આગળ બતાવીશ, લોંગ પ્રસાદ ઓટલો અહીંયા લખેલું પણ છે. એ ઓટલાનું નામ લોંગ પ્રસાદ ઓટલો છે. આવી રીતે તમે જુઓ, હું એ તરફ જઈ રહ્યો છું મિત્રો. અહીંયાથી લોકો જુએ છે, જ્યારે પ્રસાદ આપે છે પૂજારી ત્યારે લોકો અહીંથી જુએ છે અને શિયાળાઓ ભોજન એટલે પ્રસાદ લેવામાં આવે છે. તો એ લોંગ પ્રસાદ ઓટલો તમે આ જોઈ શકો છો ફોટોમાં, લોંગ પ્રસાદ ઓટલાનો. હજી
તો મિત્રો, જો તમે કાળા ડુંગર ઉપર ફરવા આવો ત્યારે અહીંયા અન્નક્ષેત્રની સુવિધા પણ ઉપલબ્ધ છે. મારે પાછળ તમે જોઈ શકો છો, આ રહ્યું અન્નક્ષેત્ર. અહીંયા બેઠક વ્યવસ્થા આવી રીતે તમને બતાવીશ હજી આગળ. આ છે અનસુયા ભોજનાલય, તમને આગળ બતાવું મિત્રો. તો અહીંયા ભોજનાલય પણ છે, પ્રસાદ તમે લઈ શકો છો. આ છે ભાઈ, શું નામ છે ભાઈ?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ, અહીંયા તમે શું કામ કરો છો?
જી સાહેબ. અહીં હું રસોડું સંભાળું છું.
અચ્છા, રસોડો સંભાળો છો, સરસ. શું મળે રાતના પ્રસાદમાં?
પ્રસાદમાં સાહેબ ખીચડી હોય, બટેકાનું શાક હોય, રોટલી હોય.
અચ્છા, બરાબર. બપોરના?
ડેલી અલગ અલગ હોય છે.
બપોરના?
બપોરમાં બટાકાનું શાક હોય, પૂરી હોય, ચાવલ હોય, દાળ હોય.
અને કોઈને આવવું હોય તો ટૂરમાં તો એડવાન્સ જાણ કરવી પડે?
ના, જાણ ન કરો તો પણ રહેવા માટે સગવડ છે, ન હોય તો અમે સગવડ પણ કરી આપીશું.
સરસ સરસ, ચલો ખૂબ ખૂબ આભાર. શું નામ કીધું તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, ચલો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ હતા રમેશભાઈ, જેમને સારી એવી માહિતી આપી કે અહીંયા ભોજનાલયમાં એ સંભાળે છે રસોઈયા તરીકે. તો ફરીથી હું અહીંયાથી તમને નજારો બતાવું થોડોક આવી રીતે. જો મિત્રો, ઓ છે લોંગ પ્રસાદ ઓટલો, દૂરથી દેખાય છે મિત્રો, જ્યાં બપોરે શિયાળ પ્રસાદ લેવા આવે છે.
તો 12 વાગ્યાની આજુબાજુ અહીંયા પ્રસાદ આપવામાં આવે છે ઓટલા ઉપર અને લોંગ લોંગ કરીને બોલાવીને ત્યારે શિયાળાઓ પ્રસાદ લેવા આવે છે. અહીંયાથી દેખાય છે, ઝૂમ કરીને બતાવું થોડોક. તો આ છે લોંગ પ્રસાદ ઓટલો. ચાલો મિત્રો, તો આ હતી કચ્છના કાળા ડુંગર વિશેની માહિતી. જો વિડીયો અને તમને માહિતી સારી લાગી હોય, જો તમે અહીંયા આવવા માંગતા હો તો ખૂબ જ સુંદર અને જોવાલાયક સ્થળોમાંથી એક. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ રીતે નવા એક પ્રવાસન ક્ષેત્ર સાથે. ત્યાં સુધી ધન્યવાદ.